સંખેડા તાલુકામાં વરસાદ પડતા તાલુકા કુમાર શાળાના આંગણમાં તેમજ ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાતા આપ ફાટ્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ આજ સવાર થી સંખેડા તાલુકાની તાલુકા કુમાર પટાંગણમાં વરસાદ પડતા પાણીનો નિકાલ ન હોવાથી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા સ્ટોરી રિપોર્ટ બાય કમલેશ પટેલ સંખેડા આર્ય ગુરુકુળ પોરબંદર નેવ એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાસથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે પરંપરા છે આર્ય કન્યા ગુરુકુળ પોરબંદર માં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર